તેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે હાલોલ નગરપાલિકાએ નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત સાત સફાઈ કર્મીઓને તેમની શ્રેષ્ઠ સફાઈ કામગીરી માટે રૂપિયા દસ હજાર રાશિનો ચેક અર્પણ કર્યો છે. આ કામગીરી માટે તેઓનું મૂલ્યાંકન છે તે ઘણા સમયથી થતું હતું અને તેઓની જે આઠેક કમ્પોનન્ટ છે, હાજરીની નિયમિતતા, સફાઈ કામગીરીની ગુણવત્તા વગેરે જેવા કોમ્પોનન્ટને ધ્યાનમાં રાખી અને તેમનું મૂલ્યાંકન કરી અને તેમને ચયન કરવામાં આવ્યું હતું અને આજે તેમને દસ હજાર રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ ચેક માટે સામાન્ય નાગરિકો પણ દાવેદારી કરી શકે છે તેમની સફાઈ, સારી સ્વચ્છતા રાખવાની આદતને કારણે, અને એનજીઓ પણ દાવેદારી કરી શકે છે. આથી સરકારે આ એક પ્રોત્સાહક યોજના જે આપી છે તેનો દરેક લાભ લે એવી મારી ચીફ ઓફિસર હાલોલ નગરપાલિકા તરીકે જાહેર અપીલ છે.
જી મેડમ, હાલોલ નગરને શું તમે મેસેજ આપવા માગો છો સફાઈને લઈ?
હાલોલ શહેરને આ વખતે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં ગુજરાતમાં પ્રથમ ક્રમાંકે લઈ જવાની નગરપાલિકાએ નેમ લીધી છે, તો શહેરના નાગરિકો પણ આ બાબતમાં સહયોગ આપે, ડોર ટુ ડોરવાળાને કચરો જે છે એ અલગ આપે, ભીનો કચરો અને સૂકો કચરો છે એ અલગ આપે અને સ્વચ્છતા અંગેની કોઈ પણ એમની ફરિયાદો હોય તો નગરપાલિકાનો હેલ્પલાઇન નંબર છે, એ હેલ્પલાઇન નંબર પર પોતાની ફરિયાદ નોંધાવે. નગરપાલિકા તાત્કાલિક એનો રિસ્પોન્સ આપી અને કામગીરી કરશે.
જી મેડમ, આપનું નામ?
હિરલ ઠાકર, ચીફ ઓફિસર, હાલોલ નગરપાલિકા.